ગેરકાયદેસર પાર્સલ પકડાયું હોવાના બહાને વિડીયો કોલ કરી પોલીસ તરીકે ખોટી ઓળખ ઊભી કરી પૈસા પડાવનાર ઈસમની ધરપકડ કરતી vadodara શહેર cyber crime police. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ કે આ કામના આરોપીઓએ એકબીજાની મદદગારીમાં રહી પૂર્વાયોજિત ગુનાહિત કાવતરું રચી ફરિયાદીને આરોપીઓએ પોતાની ખોટી ઓળખ મુંબઈ પોલીસમાંથી ડીસીપી તેમજ દિલ્હીના પ્રખ્યાત વકીલ રાકેશ બોલતા હોવાનું જણાવી ફરિયાદી મની લોન્ડરિંગ કેસમાં સંડોવાયેલ હોય તેમ જણાવી આરોપીઓએ તેઓના જુદા જુદા વોટ્સએપ મોબાઈલ નંબરથી ફરિયાદીને વોટ્સએપ કોલ તથા વિડીયો કોલ કરી સતત પિસ્તાલીસ દિવસ સુધી તેઓના ઘરમાં ડિજિટલ એરેસ્ટ કર્યા છે તેમ જણાવી ફરિયાદીને ધરપકડ કરવાની ધમકી આપી ઈડી તેમજ સુપ્રીમ કોર્ટના લેટર મોકલી ફરિયાદી પાસે રહેલ રૂપિયાનું કેશ વેરિફિકેશન કરવાનું જણાવી આરોપીઓએ તેમના જુદા જુદા બેંક એકાઉન્ટો મોકલી તેમાં રૂપિયા ટ્રાન્સફર કરવાનું જણાવી ફરિયાદીને એરેસ્ટ કરવામાં આવશે તેવું કહી ફરિયાદીને ડરાવીને તેમની પાસેથી રૂપિયા બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવેલ છે. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. vadodara શહેર સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરી સુરત શહેર ખાતેથી આરોપી મોહમ્મદ અલસેફ અયુબભાઈ સૈયદ, ઉંમર વર્ષ પચીસ ની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.